નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. ઉપલેટામાં આજે હોલિકા દહનની પરંપરાગત રીતે હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઉપલેટામાં ફાગણ સુદ પૂનમી સંધ્યાએ ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ હોળીમાં વિવિધ દ્રવ્યોની આહુતિ આપીને પૂજા અર્ચના કરી. ફાગણી પૂનમ હોળીના પર્વનું પૌરાણિક મહાત્મ્ય છે અને દર વર્ષે આ પવિત્ર દિવસની સંધ્યાએ ઉપલેટામાં ઠેર ઠેર હોળી પ્રગટાવી હતી. પરંપરાગત મુજબ જ હોળી પ્રગટાવીને શ્રદ્ધાળુઓએ પ્રદક્ષિણા કરીને સારી તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના પણ શ્રદ્ધાળુઓએ કરી હતી. હોળીના બીજા દિવસે રંગોનું પર્વ એટલ ધૂળેટી ઉજવવાનો લોકોમાં થનગનાટ. ઉપલેટા પંથકમાં ધૂળેટીનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે ભાવેશ ગોહેલ.
નમસ્કાર, હું ગિરીશભાઈ સિસાંગિયા. આજ રોજ સમગ્ર ઉપલેટા શહેરની અંદર હોલિકા દહન એટલે કે અધર્મનો નાશ અને ધર્મનો વિજય. ભારતીય સંસ્કૃતિની અદ્ભુત પરંપરા એટલે ઉતાસણી. આ ઉતાસણી.
આજ રોજ અમારા ચોકમાં, એટલે કે નવયુગ ચોકના અમારા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ હોળીનો કાર્યક્રમ આજે અમે કરેલ છે. અમારા ગ્રુપમાં 6 વર્ષથી લઈ અને 60 વર્ષના સુધીના અમારા દરેક કાર્યકર યુવાનો છે. દરેક નાના તથા મોટા દરેક કાર્યકર્તાઓ પોતાને અનુકૂળ આવે એવા દરેક કામ કરતા હોય છે અને વર્ષોથી આ હોળીનો તહેવાર અમે હર્ષ અને ઉલ્લાસથી ઉજવીએ છીએ. હોળીનો તહેવાર એટલે તો ખરેખર એક હિરણ્યકશ્યપ નામના રાક્ષસે જે પ્રહલાદ જેને બચાવ્યો એ રીતે જે કામ હતું, આજે અમે અને અમારા વિસ્તારના લોકો પણ આજના સમાજને જાગૃત કરીએ છીએ કે આપણા સમાજમાં આજે જે સામાજિક અને માનસિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને આપણે કઈ રીતે આપણાથી દૂર કરીએ અને કઈ રીતે આપણી અંદર રહેલા દ્વેષ, આપણી અંદર રહેલા એવા ગુસ્સાને આપણે આ હોળીમાં દહન કરી અને આપણી વચ્ચે હર્ષોલ્લાસ આવી રહે અને આ હોળીનો તહેવાર ખૂબ સરસ મજાના રંગોથી આપણી વચ્ચે છવાઈ જાય એવી રીતે દર વર્ષની જેમ અમે નવયુગ ગરબી નવયુગ ચોકના દ્વારા આ કાર્યક્રમ દર વર્ષે જેમ ઉજવીએ છીએ અને સાથે અલગ અલગ પ્રકારના ઘણા બધા સામાજિક કાર્યક્રમો પણ અમે કરીએ છીએ.
હું ભાવેશ સુવા, સુવા પ્લોટ, ઉપલેટા. હિન્દુ ધર્મમાં હોળી તહેવારનું અનેરો ઉત્સવ છે. આજે આખા દેશ જ્યારે હોળીના રંગે રંગાઈ રહ્યો છે, ત્યારે ઉપલેટાની અંદર સુવા પ્લોટ વિસ્તારમાં કચડિયા ચોકમાં આ હોળીનું આયોજન કરવામાં આવેલ છે. આ એરિયામાં હોળીનું ખાસ મહત્વ એવું છે, આ વિસ્તાર વધારે પડતા આહિર પરિવાર રહે છે અને અમારે આહિર પરિવારમાં વાળનું મહત્વ વધારે હોય છે. તમે આપ જોવો છો, ઉપલેટામાં સૌથી અલગ પ્રકારની હોળી ધામે ધૂમે અમારા સમાજ દ્વારા આ ઉજવવામાં આવે છે અને હિન્દુ પર્વમાં રંગનો ઉલ્લાસનો પવિત્ર તહેવાર એટલે હોળીની ઉજવણી લોકો એકબીજાના મનભાવ ભૂલી અને રંગે રંગાઈ અને ઉજવે છે. આ અમારા યુવાનો મિત્રો, આ બધા બાળકોએ બહુ ખૂબ જહેમત ઉઠાડી આ હોળીને આયોજન સફળ બનાવવા માટે. ખૂબ ખૂબ આભાર. ઉપલેટામાં પણ આવા ઘણા બધા આયોજન થયેલા છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.